અમેરિકી સ્પેસ એજન્સી નાસાએ કહ્યું છે કે પાણીની શોધ માટે ચંદ્ર પર રોવર લાવવાના મિશન હવે રદ કરવામાં આવ્યું છે. સ્પેસ એજન્સી ખર્ચમાં વધારો અને લોન્ચિંગમાં વિલંબ થવાને કારણે આ નિર્ણય લીધો છે તેવું જણાવ્યું હતું. માહિતી અનુસાર, સ્પેસ એજન્સીએ બુધવારે જણાવ્યું હતું કે વાઇપર રોવરને એસ્ટ્રોબોટિક ટેકનોલોજી દ્વારા ઉપલબ્ધ કરવામાં આવેલા લેન્ડર દ્વારા 2023ના અંત સુધીમાં લોન્ચ કરવાની યોજના હતી, પરંતુ વધારાના ટેસ્ટિંગ અને વધતો ખર્ચ અને મિશનમાં વિલંબ થતો રહ્યો કે જેને કારણે અન્ય પ્રોજેક્ટ પર જોખમ વધવા લાગ્યું હતું. મહત્વનું છે કે રોવરનો ઉદ્દેશ્ય ચંદ્રના દક્ષિણ ધ્રુવ પર સંશોધન કરવાનો હતો અને તેના પર અત્યાર સુધી આશરે 45 કરોડ ડોલરનો ખર્ચ થઈ ચૂક્યો છે. સ્પેસ એજન્સીના જણાવ્યા પ્રમાણે તેમની યોજના અન્ય પ્રોજેક્ટ દ્વારા ચંદ્ર પર બરફ છે કે નહીં તે વિશેનો અભ્યાસ કરવાનો હતો. એસ્ટ્રોબોટિકની હજુ પણ આવતા વર્ષના અંત સુધીમાં તેનું ગ્રિફિન મૂન લેન્ડર લોન્ચ કરવાની યોજના છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.